મોરબીના હળવદમા કમોસમી વરસાદને પગલે રવિ પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો રવિ પાક એવા ઘઉં, ધાણા, જીરું, રાયડો સહિતના પાકોમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા છે. હાલમાં કપાસ પણ અંતિમ તબક્કામાં હોવાથી અને ખેડૂતોને મજૂરોના અભાવે કપાસ પલળી જતા બજાર ભાવ ઘટશે, જેથી કરીને ખેડૂતોને પડ્યા પર પાટું જેવી સ્થિતિ સર્જાશે.
કે જે બે દિવસની આગાહી કરી હતી, જે આજે રાત્રે જે વરસાદ પડ્યો એના કારણે જે કપાસની અંદર દસ વીઘાની અંદર જે અમારો કપાસ હતો એની અંદર જે કપાસ પલળતા જે બજાર ભાવની અંદર અમારે બજાર ભાવ જે રહ્યો એ નીચો આવશે, તો એના કારણે અમને એટલું નુકસાન થશે.
અત્યારે અમને શું છે કે અત્યારે મજૂરી નથી મળતા અને કપાસ અમારો બધો જ વીણવાનો બાકી હોય એટલે ખેડૂતને અત્યારે વધારે વધારે નુકસાન થાય છે. કમોસમી વરસાદના કારણે એક તો બજાર ભાવ પૂરતા મળતા નથી અને ત્યાર અને પલળી જાય એટલે કપાસના ભાવ પૂરતા ન મળે એટલે ખેડૂતને આર્થિક રીતે ફટકો મળે છે.